નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં કોટેશ્વર મંદિર પાછળ સાવરકુંડલા રોડ પર આહિર ગેટની બાજુમાં કિંગ સોડાની એક ભવ્ય ઓફર. જી હા મિત્રો, કિંગ સોડા શોપમાં ફક્ત રવિવારે એક દિવસ પૂરતી જ ઓફર. કોઈ પણ કોલ્ડ ડ્રિંક્સ કિંગ સોડામાં આવીને પીવો, સાથે એક મોજીટો સોડા તદ્દન મફત. આ સ્કીમ ફક્ત રવિવારે એક દિવસ પૂરતી જ શરૂ છે, જે આ શોપ ઉપર સવારના સાત વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી ખુલ્લી રહેશે. આ સિવાય અમારે ત્યાં બૂસ્ટ સોડા, થમ્સઅપ વગેરે કોલ્ડ ડ્રિંક્સ સોડાઓ હાજરમાં મળશે. તો આવો, વિચાર ન કરો, પધારો કિંગ સોડામાં. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.